gujarat પ્રવાસ નિગમ લિમિટેડ ગાંધીનગર અને surat જિલ્લા વહીવટીતંત્ર સુરતના સંયુક્ત ઉપક્રમે સુવાલી બીચ ફેસ્ટિવલ 2024નું આયોજન કરાયું છે. બીચ ફેસ્ટિવલને લઈ યુવા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તેમજ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી. gujarat પ્રવાસન નિગમ લિમિટેડ ગાંધીનગર અને surat જિલ્લા વહીવટીતંત્ર સુરતના સંયુક્ત ઉપક્રમે સુવાલી બીચ ફેસ્ટિવલ 2024નું આયોજન કરાયું છે. તેનું ઉદઘાટન 24 ફેબ્રુઆરીના રોજ સાંજે 4:30 કલાકે રાખવામાં આવ્યું છે. તે દરમિયાન લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં gujarat જાણીતા કલાકાર કીર્તિદાન ગઢવી સાંજે 5:30 કલાકે સમુદ્ર કિનારે સમા બાંધશે. સુવાલી બીચ ફેસ્ટિવલ 2024ને લઈ યુવા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તેમજ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. 24 અને 25 ફેબ્રુઆરી શનિવાર અને રવિવાર દરમિયાન મોટી સંખ્યામાં પરિવારો બીચ ફેસ્ટિવલમાં ભાગ લેશે. તેથી સુવાલી બીચ પર food court, craft stall, selfie point, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સાહસિક પ્રવૃત્તિઓ જેવી કે ટગ ઓફ વોર, ઊંટ સવારી, ઘોડેસવારી, ટાયર ક્લાઇમ્બિંગ વગેરેનું આયોજન કરવામાં આવ્યું છે.
જોડે જે ધુમ્મસ જ એક વિકલ્પ હતો, તેની સાથે સાથે સુવાલી બીચને ડેવલપમેન્ટની ઝડપથી ગતિ આગળ વધારવાની કામગીરી હાથ ધરાઈ છે. હું સર્વપ્રથમ તો માનનીય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમના આ સતત પ્રયાસથી આ વિસ્તારમાં અનેક ડેવલપમેન્ટની કામગીરી આ વર્ષે બી બજેટમાં ફાળવણી કરવામાં આવી છે. આ વર્ષે 24 અને 25મી ફેબ્રુઆરીએ surat શહેરના અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાઓ પર જે પ્રકારે બીચ ફેસ્ટિવલોનું આયોજન થાય છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો ત્યાં સુવાલીનો જે બીચ છે ત્યાં વિવિધ પ્રકારની રમતગમત, સાહિત્ય, ડાયરાઓ અને surat શહેર અને દક્ષિણ ગુજરાતની વિવિધ વાનગીઓનો સ્વાદ માણી શકે તે પ્રકારનું બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્ય સરકાર પણ ગુજરાતને અડીને આવેલા સમુદ્ર તટોની ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવા તરફ અગ્રિમતા આપી રહી છે, ત્યારે 2 દિવસીય બીચ ફેસ્ટિવલ દરમિયાન મુલાકાતીઓ વિવિધ ફૂડ સ્ટોલ તેમજ ગૃહ ઉપયોગી ચીજવસ્તુઓની ખરીદી પણ કરી શકશે. ટૂંકમાં 2 દિવસીય બીચ ફેસ્ટિવલ પધારનાર દરેક પરિવારોના નાના મોટા સૌ કોઈ આનંદ પ્રમોદની તમામ ફેસિલિટી ઉપલબ્ધ કરશે. Bureau report, tv news, Surat.